નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું પાયલ મકવાણા. આપ જોઈ રહ્યા છો BOTAD DASTAK NEWS. હવે પછીના સમાચાર વિગતવાર. પાટડીમાં વજન ભરેલી ટ્રકનો અકસ્માત, મૈશ્રીમહાજન ટ્રસ્ટની બે દુકાનોમાં ઘૂસી જતા નુકસાન, ચાલક સામે ફરિયાદ. પાટડી શહેરમાં કલાડા દરવાજા નજીક રબારીવાસના નાકા પાસે આવેલી મૈશ્રીમહાજન ટ્રસ્ટની બે દુકાનોમાં વજન ભરેલી ટ્રક ઘૂસી જતા મોટું નુકસાન થયું છે. વહેલી સવારે બનેલી આ અકસ્માતમાં ટ્રક ચાલકે સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવતા આ ઘટના બની હતી. ટ્રસ્ટની આ બે દુકાનો હિમાંશુભાઈ પ્રમુખભાઈ પરીખ અને ખુમાભાઈ નરસંગભાઈ છાયાણીને ભાડે આપવામાં આવી હતી. અકસ્માતને પગલે બંને દુકાનોને નોંધપાત્ર નુકસાન થયું છે. મૈશ્રીમહાજન ટ્રસ્ટના પ્રમુખ જસવંતભાઈ નાનુભાઈ પટેલે ટ્રસ્ટ સાથે જોડાયેલા મુકેશભાઈ દેસાઈ સાથે મળીને પાટડી પોલીસ મથકમાં ટ્રક ચાલક વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે. પોલીસે અકસ્માત અંગેનો ગુનો દાખલ કરી તપાસ શરૂ કરી છે. કેસની વધુ તપાસ પાટડી પોલીસ મથકના બીબી જાડેજા કરી રહ્યા છે. એક અન્ય ઘટનામાં પાટડી તાલુકાના કઠાડા અને જૈનાબાદ વચ્ચે એક કાર અકસ્માત થઈ હતી. રસ્તા પર અચાનક સાપ આવતા તેને બચાવવા જતા ડ્રાઈવરે સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવ્યો હતો. કાર ખાઈમાં પલટી મારી ગઈ હતી. કારમાં સવાર એક વૃદ્ધાને ઈજાઓ થતાં તેમને એકસો આઠ મારફતે પાટડીની સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. સદભાગ્યે આ અકસ્માતમાં કોઈ જાનહાનિ થઈ નથી. સૌજન્ય દિવ્ય ભાસ્કર, BOTAD DASTAK NEWS, Payal Makwana, Botad.